porbandar તાલુકાના બરડા વિસ્તારમાં પણ આજે બીજા દિવસે સવારથી વરસાદ શરૂ થયો હતો, ત્યારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા આ વિસ્તારમાં પણ 4 ઇંચથી વધુ વરસાદ પડી જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. બરડા ડુંગર વિસ્તારમાં આજે બીજા દિવસે પણ સવારથી વરસાદનું ગાજવીજ સાથે ધમાકેદાર આગમન થયું હતું, જ્યારે બગવદર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ થયો હતો, જેમાં મોરાણા, પારાવાડા, ભોમિયાવદર અને સીમર સહિતના ગામોમાં ગઈકાલે ઓછો વરસાદ થયો હતો, ત્યારે આજે આ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી ગયો છે. બડા ડુંગર વિસ્તારમાં બખરલા, કાટવાણા, નાકા, ખિસ્ત્રી, બાવળવાવ અને બેરડ સહિતના ગામોમાં ખૂબ જ વરસાદ થવાથી ખેતરોમાં પાણીનો ભરાવો થયો હતો અને સીમાણીથી બેરડ ગામ જતા રસ્તા પર કોઝવે ઉપર પાણી ફરી વળ્યું હતું, તો વર્તુ નદી આસપાસ વોકળાઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદને કારણે સિમર ગામનો રસ્તો પણ બંધ થયો હતો.
ગુજરાત વિસ્તારની અંદર વરસાદ ચોમાસાનો પ્રવેશ થતાં જ porbandar તાલુકાની અંદર અને જિલ્લાની અંદર વરસાદનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગઈકાલે બરડા વિસ્તારની અંદર, પોરબંદરના બરડા વિસ્તારની અંદર ખૂબ જ સવારથી જ વરસાદને આરંભ થયેલો હતો અને ઘણા વિસ્તારની અંદર, બરડા વિસ્તારની અંદર વાવણા લાયક વરસાદ થયેલો હતો. એ પછી આજે ગઈ રાતે પણ જે બાકી રહી ગયેલા રામ મોરાણાથી મોરાણું, પારાવાડું, ભૂમિયાદર, સિંબર, રોજીવાડા તથા કાઠી વિસ્તારની અંદર પણ અમુક ગામ બાકી હતા. આ વિસ્તારની અંદર નાગપુરની બાજુ પણ વરસાદ વાવણી લાયક ગઈકાલે નહોતો થયો, ત્યારે ત્યાં આજે રાતે પણ સારામાં સારો વરસાદ થવાથી વાવણી પૂરેપૂરી થઈ ગઈ છે. અને આજે સવારે પણ સિંબરની બાજુ વેકરા વાયા વેકરાની અંદર પાણી પૂર આવ્યા એવો વરસાદ સારામાં સારો આજે પણ થયો છે. આ વરસાદ પૂરેપૂરા બરડા વિસ્તારની અંદર વરસાદ વાવણી લાયક થઈ ગયેલ છે અને સારી વાવણી થાય આવો વરસાદ થયો છે. અગાઉ જે વાવેતર ઓરવેલા કરેલા છે ખેડૂતોએ, એની અંદર પણ આ વરસાદ ખૂબ જ લાભદાયક નીવડવાનો છે. આમ તો આપણા વડીલો, અમારા ખેડૂતોના વડીલો, ગ્રામ્ય વિસ્તારના જે વૃદ્ધો હોય એની કહેવત છે કે મગસરની અંદર વાવણા થાય, આગતરા વાવણા થાય અને સુકન્યાર વાવણા થાય. મગસરની અંદર વાવેતર થવાથી પાકની અંદર રોગ ન આવે અને ઉત્પાદન શક્તિ વધે, એટલે અત્યારે મગસર ચાલુ છે, ખેડૂતો માટે ખૂબ જ લાભદાયક છે. બરડા વિસ્તારની અંદર ત્રણ ભાગ છે. પાવ વિસ્તાર એટલે બખલવો અને નાગકા સુધીનો છે. આ મધ્યમ બગોદર ને આ વિસ્તાર છે, એ મધ્યમ બરડો છે, મુખ્ય બરડો, અને એ સિવાયનો કાઠી વિસ્તાર છે. આની અંદર પણ પૂરેપૂરા ત્રણે ત્રણ વિભાગની અંદર પૂરેપૂરો વાવણી લાયક વરસાદ થયો છે અને ખેડૂતો ખૂબ સારા સમયે અને ઉત્તમ વાવણી થઈ કહેવાય અને અગાઉ ઓરવેલા હતા એને પણ સારી રીતે આ વરસાદ લાભ કરતા છે. આવતા સમયની અંદર પણ હજી વરસાદ 25 તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને આ વર્ષે આવતા આ વર્ષ પણ ખૂબ સારું, જે જ્યોતિષીઓ કહે છે એમાં સારું કહે છે અને ઉત્તમમાં ઉત્તમ વાવણી આ જે મગસરની અંદર થઈ એ ખેડૂતને ખૂબ ફાયદોકારક છે.
બીજા કોઈ નદી વેકરામાં કોઈ પાણી?
હા, સિમરના વેકરાની અંદર પણ પાણી આવ્યું, તળાવોની અંદર પાણી આવ્યા. મોટા ભાગના નાના મોટા તળાવો છે એની અંદર સારું એવું પાણીની આવક છે આખા બરડાની અંદર, ને આવતા સમયની અંદર પાણી ભરાઈ જાય એવી મને આશા છે.
પોરબંદરના સિંગડા ગામે પણ ભારે વરસાદ થતા કમંડળ નદીમાં નવા નીરની આવક થઈ છે, ત્યારે આ ગામના લોકોએ શાસ્ત્રોક્ત વિધિથી પાણીના વધામણા પણ કર્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.